નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાને વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ સૂરજ પોર્ટલ લોન્ચ કર્યું. જામનગરમાં મેયરના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભાન્વિત કરાયા. પીએમ સૂરજ પોર્ટલના માધ્યમથી લોકો બેંકની મુલાકાત વગર ઓનલાઈન પ્રક્રિયાથી સરળતાથી લોન મેળવી શકશે. જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રવ્યાપી પીએમ સૂરજ પોર્ટલનું લોન્ચિંગ કર્યું હતું, જેના અનુસંધાને દેશભરમાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો યોજાયા. જામનગરમાં ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે મેયર વિનોદભાઈ ખીમસુરિયાના અધ્યક્ષસ્થાને પીએમ સૂરજ પોર્ટલના લોન્ચિંગ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે દેશભરના જરૂરિયાતમંદ લોકોને સરકારી યોજનાઓનો લાભ મળી રહે અને તેઓ પણ સમાજના મુખ્ય પ્રવાહમાં ભળી શકે તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ કાર્યરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કરેલા પીએમ સૂરજ પોર્ટલના માધ્યમથી અનેક જરૂરિયાતમંદ લોકોને આર્થિક સહાય મળી રહે. પીએમ સૂરજ પોર્ટલ સામાજિક ઉત્થાન અને રોજગાર અને લોક કલ્યાણ પર આધારિત છે. આ પોર્ટલ દ્વારા લોન સહાય મંજૂર કરવામાં આવશે, તેનાથી લાયક લોકોને લોન લેવામાં સગવડ મળશે. લોકો આ પોર્ટલ દ્વારા સરળતાથી લોન લઈ શકશે, જેમાં તેઓ બિઝનેસ લોન માટે પણ અરજી કરી શકશે. કોઈએ બેંકની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. આ પોર્ટલ દ્વારા અરજી કરી શકાશે. અને કાર્યક્રમમાં મેયર વિનોદભાઈ ખીમસુરિયા સહિતના મહાનુભાવના હસ્તે નમસ્તે યોજના, કુંવરબાઈનું મામેરું યોજના અને પંડિત દીનદયાલ આવાસ યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા હતા. અને ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમના સીધા ધિરાણ હેઠળની યોજનાના લાભાર્થીઓએ પોતાને બે લાખની સહાય મળવા બદલ પ્રતિભાવ વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વર્ચ્યુઅલ સંબોધન નિહાળ્યું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર બી કે પંડ્યાએ શાબ્દિક સ્વાગત કર્યું. ધારાસભ્યો Meghjibhai Chavda, Rivaba Jadeja, commissioner D N Modi, deputy mayor Krishnaben Sodha, પ્રાંત અધિકારી પરમાર, અનુસૂચિત જાતિ કલ્યાણના નાયબ નિયામક વાઘેલા, વિકસતી જાતિના નાયબ નિયામક પરમાર, કોર્પોરેટરો, અગ્રણીઓ, અધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ અરસલ ખંડેડિયા, Tanna Samachar, Jamnagar.